કાચિંડાની જેમ રંગ બદલતા રાજકારણ અને માનવીય સ્વભાવ ઉપર કાચિંડાની કહેવતો અવારનવાર પ્રજાના મુખે સાંભળવા મળતી હોય છે, પરંતુ આ કહેવતને સાર્થક કરતો અને ભાગ્યે જ દેખાઈ દેતો, જેને આપણે અંગ્રેજીમાં જેક્શન કેમેલિયન, હિન્દીમાં ગિરગિટ અને ગુજરાતીમાં રંગ બદલતો કાચિંડો કહીએ છીએ, જે કચ્છના ચિકારા અભયારણ્યમાં ખાસ જોવા મળે છે, જે નષ્ટ પ્રાયઃ જાતિઓમાં સમાવિષ્ટ છે. આ જેક્શન કેમેલિયન પ્રજાતિનો રંગ બદલતો કાચિંડો હિંમતનગર તાલુકાના ગાંભોઈ પંથકના ગ્રામ્ય જંગલ સીમાડામાં દેખાતા ગ્રામ્ય પ્રજામાં ભારે કુતૂહલ ફેલાયું હતું. ગાંધીપુરા કંપા ગામના ખેડૂત ભરતભાઈ પટેલ પોતાના ખેતર પાસેના જંગલ વિસ્તારમાં પસાર થઈ રહ્યા હતા, ત્યારે જવલ્લે જોવા મળતો લીલા રંગનો જંગલી કાચિંડો નજરે પડ્યો હતો. આ અંગે જીવદયા પ્રેમી ભરત પટેલે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં દેખાતા સામાન્ય કાચિંડાથી અલગ વિશિષ્ટતા ધરાવતો આ જંગલી કાચિંડો જેક્સન કેમેલિયન તરીકે ઓળખાય છે, જે શરીર આવરણના રંગ બદલવાની સાથે માથા ઉપર ત્રણ નાના શિંગડા જોવા મળે છે. ખાસ કરીને ડુંગરોના ગાઢ જંગલોમાં ઝાડની ટોચની ડાળી ઉપર પૂંછડી લપેટીને ઊંધા માથે લટકતો જોવા મળે છે.